टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે હિન્ડનબર્ગ અને અદાની ગ્રુપ વિશે વાત કરીશું. તમને ખ્યાલ જ હશે કે હિન્ડનબર્ગે અદાની ગ્રુપની વિરુદ્ધ ગંભીર આરોપો મૂક્યા હતા. જો કે આખરે હિન્ડનબર્ગની આ દુકાન જ બંધ થઈ ગઈ. આખરે સમજવું જરૂરી છે કે આ દુકાન બંધ કેવી રીતે થઈ. આ કહાની ભારતની પ્રગતિનો વિરોધ કરી રહેલા લોકોની છે, એટલે જ એમાં જ્યોર્જ સોરોસ અને બાઇડન સહિત અનેક પાત્રો રહેલા છે. એક તરફ આવા લોકોની એક છાવણી છે. આવા લોકોની દુકાનો બંધ કરાવવા માટે બીજી છાવણી પણ મેદાનમાં ઉતરી છે. આ છાવણીમાં કયા લોકો રહેલા છે એના વિશે અમે તમને વિસ્તારથી જણાવીશું. જગત જમાદાર બદલાય એટલે આખી દુનિયામાં ફેરફારો આપોઆપ આવી જાય. અમેરિકાની જ વાત થઈ રહી છે, જ્યાં ડોનાલ્ડ ટ્રમ્પ વ્હાઇટ હાઉસમાં એન્ટર થવા જઈ રહ્યા છે. એ સાથે ઘણા બધાની વિકેટ ખરશે એની ગેરંટી છે. આવી જ એક ડૂલ થયેલી વિકેટની આજે અમે વાત કરીશું. મૂળ વાત અમેરિકન કંપની હિન્ડનબર્ગ રિસર્ચની છે. આ નામ તમે અચૂક સાંભળ્યું હશે. નેટ એન્ડરસને 2017માં આ કંપની શરૂ કરી હતી. હવે તેમણે હિન્ડનબર્ગની દુકાન બંધ કરવાની બુધવારે જાહેરાત કરી. આ જ કંપનીએ અદાની ગ્રુપને ટાર્ગેટ કર્યું હતું. હિન્ડનબર્ગે અદાની ગ્રુપની વિરુદ્ધ ગંભીર આરોપો મૂક્યા હતા. અદાણીના શેરોની કિંમતો ખોટી રીતે વધારવામાં આવી હોવાનો એક ગંભીર આરોપ હતો. હિન્ડનબર્ગના રિપોર્ટમાં એમ પણ કહેવામાં આવ્યું હતું કે અદાણી ગ્રુપ પોતાના જ શેર્સ ખરીદીને એની વેલ્યુ વધારી દે છે. એ સિવાય આ કંપનીએ એની ક્ષમતા કરતાં પણ વધારે લોન મેળવી હોવાનો આરોપ પણ મૂકવામાં આવ્યો હતો. હિન્ડનબર્ગે 2023ની જાન્યુઆરીમાં આવા વિસ્ફોટક આરોપો મૂક્યા હતા. હવે જાન્યુઆરી 2025માં હિન્ડનબર્ગની દુકાન જ બંધ થઈ ગઈ. એન્ડરસને એનું કારણ આપતા કહ્યું હતું કે હવે હું પરિવારને સમય આપવા માંગુ છું.
જો કે ખરી હકીકતો હવે બહાર આવી છે. તમને ખ્યાલ જ છે કે અમેરિકાના અત્યારના પ્રેસિડેન્ટ જો બાઇડન અને નવા પ્રેસિડેન્ટ તરીકે શપથ ગ્રહણ કરનારા ડોનાલ્ડ ટ્રમ્પ ખૂબ જ અલગ અલગ પર્સનાલિટી છે. એક ઉત્તર છે તો બીજા દક્ષિણ છે. બાઇડન ભારતની વિરુદ્ધમાં હતા, જ્યારે ટ્રમ્પનો અલગ જ દ્રષ્ટિકોણ છે. તમે એક મોટો ફરક સમજો. બાઇડનના રાજમાં અદાણીની વિરુદ્ધમાં અમેરિકન કંપનીએ આરોપો મૂક્યા હતા. એ સિવાય પણ અદાણી ગ્રુપને મુશ્કેલી મૂકવાની કોશિશ થઈ હતી. બાઇડને ગુડ બાય કહ્યું એટલે ગૌતમ અદાણી ફૂલ ફોર્મમાં અમેરિકાના મેદાનમાં આવી ગયા. ટ્રમ્પ પ્રેસિડેન્ટ પદે જેવા ચૂંટાયા કે તરત જ ગૌતમ અદાણીએ અમેરિકામાં 10 અબજ ડોલર એટલે કે 866 અબજ રૂપિયાનું રોકાણ કરવાની જાહેરાત કરી. આ રોકાણથી લગભગ 15,000 નોકરીઓ ઊભી થશે. એટલે કે તમે સમજો કે આખી વાર્તામાં બે પ્રકારના કેમ્પ છે. એક કેમ્પમાં બાઇડન, એન્ડરસન અને જ્યોર્જ સોરોસ છે, તો બીજા કેમ્પમાં ટ્રમ્પ, એલોન મસ્ક અને ગૌતમ અદાણી છે. આ કહાનીમાં દરેકની એક ચોક્કસ ભૂમિકા રહેલી છે. બાઇડનના કેમ્પમાં રહેલા એન્ડરસન અને સોરોસ બંને શોર્ટ સેલર છે. ખેર, એન્ડરસને તેની દુકાન બંધ કરી દીધી છે. હવે વાત જ્યોર્જ સોરોસની કરીશું. આ કહાનીમાં તેમની પણ ભૂમિકા રહેલી છે. તમે બીજેપીના નેતાઓના મુખેથી અવારનવાર આ સોરોસનું નામ સાંભળ્યું હશે. સોરોસ પીએમ મોદી અને ગૌતમ અદાણીની વિરુદ્ધ ઝેર ઓકતા રહે છે. વળી બીજી તરફ સોરોસ બાઇડનને ફાઇનાન્સ પણ કરતા રહે છે. એટલું જ નહીં, સોરોસે ટ્રમ્પને હરાવવા માટે રૂપિયા પણ રોક્યા હતા. હવે કદાચ તમને સવાલ થાય કે હિન્ડનબર્ગની કહાનીમાં સોરોસની એન્ટ્રી ક્યાંથી થઈ? હિન્ડનબર્ગની સાથે સોરોસની વાત કરવી જરૂરી છે, કેમ કે બંને એક જ કેમ્પના ખેલાડીઓ છે. સોરોસ અને હિન્ડનબર્ગ વચ્ચેના કનેક્શનને લઈને એક હિન્ટ આપણે પહેલાં જ મળી ચૂકી હતી. હિન્ડનબર્ગે આરોપો મૂક્યા એના પછી તરત જ Organise Crime and Corruption Reporting Project નામની એક સંસ્થાએ પણ અદાણી ગ્રુપ પર આરોપો મૂક્યા હતા. આ સંસ્થાને સોરોસ તરફથી જ ફંડ મળે છે. સોરોસની સંસ્થાએ અદાણી વિરુદ્ધ એક રિપોર્ટ બહાર પાડ્યો. આ રિપોર્ટમાં લખવામાં આવ્યું હતું કે શંકાસ્પદ રોકાણકારોએ અદાણી ગ્રુપ્સના સ્ટોક્સ ખરીદ્યા અને વેચ્યા છે. સોરોસ અને હિન્ડનબર્ગ બંને શોર્ટ સેલિંગ કરે છે. શોર્ટ સેલિંગ એટલે કે કોઈ કોમોડિટી કે શેરની કિંમતોમાં ઘટાડાથી લાભ લેવાની એક્ટિવિટી. હવે સ્વાભાવિક રીતે તમારા મનમાં એક બીજો પણ સવાલ થાય કે શેર કે કોમોડિટીના ભાવ ઘટે તો કેવી રીતે ફાયદો થાય? હવે તમારામાંથી ઘણા બધા લોકો શેર બજારમાં રોકાણ કરતા હશે. આવા લોકોને તો કદાચ ખબર જ હશે. જો કે જે લોકો શોર્ટ સેલિંગ વિશે ખ્યાલ નથી તેમને થોડુંક નોલેજ મળી જશે, કેમ કે શોર્ટ સેલિંગની વ્યાખ્યા સમજ્યા વિના આ સમગ્ર કેસને સમજવો થોડોક મુશ્કેલ છે.
શેરબજાર અને કોમોડિટી માર્કેટમાં બે રીતે રૂપિયા કમાવામાં આવે. એક તો કોમોડિટી કે શેર સસ્તામાં ખરીદીને મોંઘા ભાવે વેચી ફાયદો મેળવવામાં આવે છે, તો બીજી રીત એનાથી સાવ વિપરીત છે, જેને એક ઉદાહરણથી સમજીએ. માની લો કે કોઈ રોકાણકારને ખબર પડી કે XYZ કંપનીના સ્ટોકની કિંમતોમાં ઘટાડો થશે, એટલે તેઓ કોઈ બ્રોકર પાસેથી 10 શેર મેળવે. શોર્ટ સેલિંગ માટે એક્સચેન્જે નક્કી કરેલું માર્જિન ચૂકવવું પડે. બાદમાં આ વ્યક્તિ તાત્કાલિક એ 10 શેર માર્કેટની કિંમતે વેચી દે. ધારો કે એક શેરની કિંમત 100 રૂપિયા છે. હવે રોકાણકારના અંદાજ મુજબ શેરના ભાવ ઘટીને 80 રૂપિયા થઈ જાય, એટલે આ રોકાણકાર એ 80 રૂપિયાના ભાવે 10 શેર ખરીદે એટલે એની કિંમત 800 રૂપિયા થાય. હવે આ રોકાણકારે જેની પાસેથી શેર ખરીદ્યા હોય તેને પાછા આપી દે. આ રીતે એગ્રીમેન્ટ પૂરો થઈ જાય. આ રોકાણકારે 1000 રૂપિયાના ભાવે શેર વેચ્યા એટલે તેની પાસે 1000 રૂપિયા આવ્યા અને 800 રૂપિયાના ભાવે લઈ શેર પાછા બ્રોકરને આપ્યા, એટલે 200 રૂપિયાનો પ્રોફિટ થયો હોવાનું કહેવાય. બેઝિકલી શોર્ટ સેલિંગમાં મોંઘા ભાવે શેર્સ ખરીદવામાં આવે છે. બાદમાં શેર્સ સસ્તા થાય એટલે એને ખરીદી અને પાછા આપી દેવામાં આવે છે. આ કામમાં એન્ડરસન ખૂબ જ હોશિયાર હતા. અદાણીના કેસમાં પણ ખૂબ જ શોર્ટ સેલિંગ થયું હતું. એન્ડરસને ગૌતમ અદાણી પર ગંભીર આરોપો મૂક્યા હતા, જેનાથી ભારતના રાજકારણ અને શેર બજારમાં હંગામો મચી ગયો હતો અને એના લીધે અદાણી ગ્રુપના સ્ટોકના ભાવમાં સતત ઘટાડો થયો હતો, જેનાથી હિન્ડનબર્ગ કંપનીને મસ્ત મોટો ફાયદો થયો. જોકે બીજી તરફ ગૌતમ અદાણી અને તેમના ગ્રુપની કંપનીઓને ખૂબ જ નુકસાન થયું. એન્ડરસને એના રિપોર્ટ પબ્લિશ પણ કર્યા. એના પહેલાં જાન્યુઆરી 2023માં ગૌતમ અદાણી બ્લુમબર્ગના અબજોપતિઓના લિસ્ટમાં ત્રીજા નંબરે હતા. જો કે જેવો આ રિપોર્ટ પ્રકાશિત થયો ત્યારબાદ અદાણી ગ્રુપની કંપનીના શેર ધડામ દઈને નીચે પટકાયા, જેનાથી ગૌતમ અદાણીને પણ જબરજસ્ત નુકસાન થયું. તેઓ 4 જ દિવસમાં બ્લુમબર્ગના લિસ્ટમાં સીધા 11મા સ્થાને પહોંચી ગયા. અત્યારની વાત કરીએ તો ગૌતમ અદાણી 19મા સ્થાને છે. અદાણી ગ્રુપની કંપનીઓના સ્ટોક્સમાં ઘટાડો થવાના કારણે ગૌતમ અદાણીને કેટલો ફરક પડ્યો એની ખાસ ચિંતા કરવાની જરૂર નથી. જોકે અદાણી ગ્રુપની કંપનીઓમાં રોકાણ કરનારા સામાન્ય લોકોના રૂપિયા ડૂબ્યા છે, જેના માટે માત્ર ને માત્ર હિન્ડનબર્ગ જ જવાબદાર છે. હિન્ડનબર્ગની રચના કેવી રીતે થઈ અને કેવી રીતે કામ કરતું હતું એની મજેદાર કહાની છે. અમે તમને એના વિશે વિસ્તારથી જણાવીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હિન્ડનબર્ગની દુકાન તો હવે બંધ થઈ ગઈ છે, એટલે આખી દુનિયામાં એની ખૂબ ચર્ચા થઈ રહી છે. હિન્ડનબર્ગની રચના અને તેના નામની એક મજેદાર કહાની છે. હિન્ડનબર્ગ ખરેખર તો જર્મનીના એક પ્લેનનું નામ હતું. 1937ની 6 મે આ પ્લેનમાં એક દુર્ઘટના થઈ હતી. સ્પાર્ક થયા બાદ વિમાન આગના ગોળાની જેમ તૂટી પડ્યું હતું. ન્યૂજર્સીમાં થયેલી આ દુર્ઘટનામાં 36 લોકોના મોત થયા હતા. આ દુર્ઘટનાને માનવસર્જિત ગણવામાં આવી હતી, એટલે કે એને ટાળી શકાઈ હોત. એન્ડરસને એક વિચારની સાથે હિન્ડનબર્ગની શરૂઆત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે તેઓ આર્થિક દુનિયામાં એવી દુર્ઘટનાઓનો પર્દાફાશ કરશે કે જેને ટાળી શકાય. એટલે જ તેમણે તેમની કંપનીનું નામ હિન્ડનબર્ગ રાખ્યું હતું. હવે આ કંપની કેવી રીતે કામ કરતી હતી એની વાત કરીશું. હિન્ડનબર્ગ જુદી જુદી કંપનીઓના સ્ટોક્સનું એનાલિસિસ કરતી હતી. શેર બજારની ભાષામાં કહેવામાં આવે તો સ્ટોક્સનું ફંડામેન્ટલ એનાલિસિસ કરતી હતી. સામાન્ય રીતે લાંબા સમયના રોકાણ માટે ફંડામેન્ટલ એનાલિસિસ કરવામાં આવતું રહેતું હોય છે. જોકે હિન્ડનબર્ગનો હેતુ જ સાવ અલગ હતો. તેનું મૂળ કામ ઇન્વેસ્ટિગેટિવ જર્નલિઝમ કરવાનું હતું. હિન્ડનબર્ગ કંપનીઓની પ્રોફાઇલને ખૂબ જ ઊંડાણથી સમજતા હતા. કોઈ કંપનીએ ગોટાળો કર્યો હોય કે ગોટાળો નથી કર્યો તેની એ તપાસ કરતા હતા. હિન્ડનબર્ગે આવી તપાસ કરવા માટે 11 લોકોની એક સ્પેશિયલ ટીમ બનાવી હતી. આ 11 લોકોની ટીમ 6 મહિના સુધી કોઈ એક કંપની પર જ રિસર્ચ કરતી હતી. તેઓ કંપનીના હિસાબ કિતાબથી લઈ એની પ્રોડક્શન કામગીરી સહિત તમામ પ્રકારની વિગતો મેળવતી હતી. સામાન્ય રીતે માનવામાં આવે છે કે તેમની આ ટીમમાં અનેક પત્રકારો કામ કરતા હતા. તેઓ ખરેખર તો ડિટેક્ટિવ તરીકે કામ કરતા હતા. આ પત્રકારો કંપનીઓની પ્રોફાઇલ વિશે રિસર્ચ કરતા હતા. માત્ર રિસર્ચ પૂરતી તેમની કામગીરી નહોતી, બલકે સ્વાભાવિક રીતે પત્રકારોનું મીડિયામાં એક નેટવર્ક હોય એટલે તેઓ આ રિપોર્ટ્સને મીડિયામાં પ્રકાશિત પણ કરાવતા હતા. અખબારમાં કોઈ કંપનીના ગોટાળાની વાત આવે એટલે લોકો એની પર ચર્ચા કરવા લાગે, લોકોને એ સાચું લાગવા લાગે, તેઓ માની જ લે કે કોઈ કંપનીએ ખરેખર ગોટાળો કર્યો જ હશે. એટલે રોકાણકારોમાં ડરની લાગણી ફેલાય, તેઓ ફટાફટ સ્ટોક્સ વેચવા લાગે. આવી સ્થિતિમાં હિન્ડનબર્ગના લોકો શોર્ટ પોઝિશન લે. આ રીતે તેઓ ખૂબ જ રૂપિયા કમાતા હતા. હિન્ડનબર્ગના રિપોર્ટના કારણે અદાણી ગ્રુપ્સની કંપનીઓના સ્ટોક્સમાં ભારે ઘટાડો થયો હતો. 2023ની શરૂઆતમાં અદાણી ગ્રુપના માર્કેટ વેલ્યુએશનમાં લગભગ 140 અબજ ડોલરનો ઘટાડો થયો. આપણે એને ભારતીય રૂપિયામાં કન્વર્ટ કરીએ તો 12,126 અબજ રૂપિયા થાય.
એન્ડરસને બીજી વખત પણ અદાણી ગ્રુપને ટાર્ગેટ કરવાની કોશિશ કરી હતી. ગયા વર્ષે ઓગસ્ટમાં પણ હિન્ડનબર્ગે એક રિપોર્ટ બહાર પાડ્યો હતો. આ રિપોર્ટમાં આરોપ મૂકવામાં આવ્યો હતો કે અમુક ચોક્કસ વિદેશી કંપનીઓમાં સેબીના ચેરપર્સન માધવી પુરી બુચ અને તેમના પતિ ધવલ બુચનો હિસ્સો રહેલો છે. આ જ કંપનીઓ અદાણી ગ્રુપ્સના ગોટાળામાં સામેલ હતી. માધવી બુચ અને તેમના પતિએ સ્વાભાવિક રીતે આ આરોપોને ફગાવી દીધા હતા. જોકે એન્ડરસનને આ પ્રયાસ પણ હવે નિષ્ફળ નીવડ્યો હતો, કેમ કે ભારતના રોકાણકારોને હિન્ડનબર્ગનો હિડન એજન્ડા સમજાઈ ચૂક્યો હતો. હવે જ્યારે હિન્ડનબર્ગની દુકાન બંધ થઈ ગઈ છે ત્યારે ભારતના આ રોકાણકારો પણ ખુશ થઈ ગયા છે. હિન્ડનબર્ગે માત્ર અદાણી ગ્રુપને જ નહીં પરંતુ બીજી અનેક જાયન્ટ કંપનીઓને પણ ટાર્ગેટ કરી હતી. જો કે ટ્રમ્પ પ્રેસિડેન્ટ પદે ચૂંટાતા જ શેરોના ભાવ ઘટાડીને ફાયદો મેળવવાના રીત પર ફૂલસ્ટોપ મુકાઈ જવાની શક્યતા રહી હતી, જેની હિન્ટ ટ્રમ્પની પાર્ટીના એક સંસદ સભ્યએ આપી હતી. બાઇડનના રાજમાં અમેરિકાએ અદાણી ગ્રુપની વિરુદ્ધ એક રીતે ઝુંબેશ ચાલુ રાખી હતી. આ ગ્રુપના લોકો પર આરોપ મૂકવામાં આવ્યો હતો કે તેમણે ભારતીય અધિકારીઓને લગભગ 26.50 કરોડ ડોલરની લાંચ ઓફર કરી હતી. 2 અબજ ડોલરથી વધુના સોલાર કોન્ટ્રાક્ટ્સ મેળવવા માટે આ લાંચ આપવામાં આવી હોવાનો પણ આરોપ હતો. રિપબ્લિક પાર્ટીના સંસદ સભ્ય લાન્સ ગુડેને અદાણી ગ્રુપની વિરુદ્ધ તપાસ બદલ બાઇડનના વહીવટીતંત્રની આકરી ટીકા પણ કરી હતી. તેમણે એવી પણ શક્યતા વ્યક્ત કરી હતી કે સોરોસના કારણે જ અદાણીની વિરુદ્ધમાં તપાસ શરૂ કરવામાં આવી છે. એક વાત સ્પષ્ટ છે કે બાઇડનના રાજમાં અદાણીને ખૂબ જ નુકસાન થયું હતું. હવે ટ્રમ્પના રાજમાં અદાણીને એટલો જ ફાયદો થવાની સંભાવના છે. હિન્ડનબર્ગે અદાણી સિવાય અનેક ઉદ્યોગપતિઓને મુશ્કેલી વધારી હતી, ત્યાં સુધી કે દુનિયાના સૌથી અમીર વ્યક્તિ ઇલોન મસ્કને પણ પરેશાન કર્યા હતા. 2022માં એન્ડરસને મસ્કની સાથે સીધી ફાઇટ પણ લડી હતી. 2022માં મસ્કે ટ્વિટર ખરીદવાની જાહેરાત કરી હતી. 44 અબજ ડોલરની આ ડીલની જાહેરાત કરવામાં આવી હતી. મસ્કે એમ પણ કહ્યું હતું કે તેઓ ટ્વિટરને પબ્લિકથી પ્રાઇવેટ કંપની બનાવી દેશે. એટલે કે મસ્કે માર્કેટમાં રહેલા ટ્વિટરના તમામ સ્ટોક્સ ખરીદવાની વાત કહી હતી. મસ્ક રોકાણકારોને ટ્વિટરના સ્ટોક્સ આપવા નહોતા ઈચ્છતા. હિન્ડનબર્ગને આ આખો ખેલ સમજાઈ ગયો હતો. તેમણે ટ્વિટરના સ્ટોક્સમાં લોંગ પોઝિશન લીધી હતી. શોર્ટ સેલિંગમાં શેરના ભાવ ઘટે તો ફાયદો થાય, એ જ રીતે લોંગ પોઝિશનમાં શેરના ભાવ વધે તો ફાયદો થાય. રોકાણકાર સ્ટોક્સ કે કોમોડિટીના ભાવમાં વધારો થવાની આશાથી એને ખરીદતા હોય છે. હિન્ડનબર્ગે લોંગ પોઝિશન લેવાની જાહેરાત કરી હતી એટલે મસ્કને નુકસાન થયું. આ આખી વાત એક પ્લોટના વેચાણથી અમે તમને સમજાવીશું.
રમેશભાઈ એક પ્લોટ ખરીદવા ઈચ્છતા હતા. પ્લોટના માલિકે રમેશભાઈને 50 લાખ રૂપિયાની કિંમત કહી. હવે સુરેશભાઈને જેવી ખબર પડી કે તરત જ તેઓ પણ પ્લોટ ખરીદવા માટે કૂદી પડ્યા. પ્લોટના માલિકને આ વાતની ખબર પડી એટલે તેણે પ્લોટની કિંમત વધારીને 50ની જગ્યાએ 70 લાખ રૂપિયા કરી દીધી. રમેશભાઈ તો કોઈ પણ સંજોગોમાં પ્લોટ ખરીદવા ઈચ્છતા હતા એટલે તેમણે 70 લાખ રૂપિયાની કિંમતે પ્લોટ ખરીદી લીધો. સુરેશભાઈના કારણે રમેશભાઈએ 20 લાખ રૂપિયા વધારે આપવા પડ્યા. એટલે રમેશભાઈ સ્વાભાવિક રીતે સુરેશભાઈની વિરુદ્ધ ખાર રાખે. ટ્વિટરની ડીલના કારણે મસ્કને પણ હિન્ડનબર્ગની વિરુદ્ધ ખુન્નસ છે. મસ્ક અત્યારે ટ્રમ્પની છાવણીમાં છે, જેના કારણે પણ કદાચ એન્ડરસને હિન્ડનબર્ગની દુકાન બંધ કરી દીધી હશે. હિન્ડનબર્ગની દુકાન બંધ થઈ ગઈ છે એની ભારતના રાજકારણમાં પણ ખૂબ ચર્ચાઓ થઈ રહી છે. અમે તમને એના વિશે પણ વિસ્તારથી સમજાવીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. અમે તમને બે કેમ્પ વિશેની વાત કરી હતી. એક કેમ્પમાં સોરોસ, હિન્ડનબર્ગ અને બાઇડન છે, તો બીજા કેમ્પમાં ડોનાલ્ડ ટ્રમ્પ, ઇલોન મસ્ક અને ગૌતમ અદાની છે. હવે કદાચ આ બંને કેમ્પમાં ભારતના રાજકારણમાં રહેલા કેટલાક ચહેરાઓને પણ સામેલ કરવા પડે. જેમ કે બીજેપી અનેક વખત સોરોસ અને કોંગ્રેસના નામ લઈને સવાલ પૂછે છે કે યે રિશ્તા ક્યાં કહેલાતા હૈ. જોકે હવે બાઇડનને તો ગુડ બાય કહ્યું છે, એટલે આ કેમ્પમાં કદાચ હતાશાનો માહોલ હશે, તો બીજી તરફ કેમ્પમાં તો જાણે સેલિબ્રેશન થઈ રહ્યું હશે. સોશિયલ મીડિયા પર તમે આ મીમ્સ જુઓ. આવા ક્રિએટિવ મીમ્સથી તમને ભારતીય રોકાણકારોની ખુશીનો અંદાજ આવી ગયો હશે. આવા મીમ્સમાં હિન્ડનબર્ગની કબર પણ રજૂ કરવામાં આવી છે. સૌથી મજેદાર કોમેન્ટ અદાની ગ્રુપના સીએફઓ જુગેશિંદર રોબી સિંહે કરી છે. તેમણે લખ્યું હતું કે કિતની ગાઝી આએ કિતને ગાઝી ગયે. સોશિયલ મીડિયા પર જ નહીં પરંતુ ભારતની રાજનીતિમાં પણ ખૂબ રિએક્શન આવ્યા છે. એ સ્વાભાવિક પણ છે, કેમ કે અત્યાર સુધી હિન્ડનબર્ગ કે પછી સોરોસની સંસ્થાના રિપોર્ટનો હવાલો આપીને કોંગ્રેસ પીએમ મોદીની સરકારની ટીકા કરતી હતી. ભારત સરકાર અદાની ગ્રુપની તરફેણ કરી રહી હોવાનો આરોપ પણ મૂકવામાં આવ્યો હતો. જોકે આવો આરોપ હજુ સુધી એક પણ અદાલતમાં પુરવાર થઈ શક્યો નથી. હવે તો હિન્ડનબર્ગની દુકાન જ બંધ થઈ ગઈ છે, એટલે સ્વાભાવિક રીતે બીજેપીના નેતાઓ કોંગ્રેસની આકરી ટીકા કરી રહ્યા છે. બીજેપીના નેતા રવિશંકર પ્રસાદે શું કહ્યું હતું એ તમે જરા સાંભળો.
आज फिर कहूंगा, हिंडनबर्ग अपनी दुकान बंद कर रहा है तो क्या राहुल जी उसकी दुकान का ठेका आपको मिल गया है क्या?
मैं बहुत जिम्मेवारी से कह रहा हूं, इंडियन स्टेट के खिलाफ गैर जिम्मेदाराना हरकत कौन करता है? हिंडनबर्ग करता है। हर संसद के चुनाव सत्र के पहले एक रिपोर्ट आएगी, हंगामा बनेगा, टीवी डिबेट कराई जाएगी और उसको इश्यू बनाया जाएगा। तो दुकान तो बंद हो रही है या बंद हो गई है। चलिए, राहुल गांधी को संभालने के लिए हम लोग काफी हैं।
રવિશંકર પ્રસાદે કહ્યું હતું કે સંસદના દરેક સત્ર પહેલા હિન્ડનબર્ગનો રિપોર્ટ આવતો હતો. કોંગ્રેસના નેતાઓ અત્યાર સુધીના હિન્ડનબર્ગના રિપોર્ટ્સનો પોતાના ફાયદા માટે હથિયારની જેમ ઉપયોગ કરતા હતા. રાજનીતિ અને યુદ્ધમાં કોઈ પણ નીતિ ચાલે એટલે જ કોંગ્રેસે લોકોના મનમાં કેન્દ્ર સરકાર વિશે એક છાપ ઊભી કરવાની કોશિશ કરી હતી. ભારત સરકાર અદાણી અને અંબાણીના જ હિતો સાચવતી હોવાની છાપ ઊભી કરવાની કોશિશ કરવામાં આવી હતી, જેના માટે તેમણે અનેક વખત સંસદની કામગીરીને પણ ખોરવી નાખી હતી. એક સમયે તો રાહુલ ગાંધીએ સંસદમાં પીએમ મોદી અને ગૌતમ અદાણીના જૂના ફોટોગ્રાફ્સ પણ બતાવ્યા હતા. એ રીતે તેમણે ભારત સરકાર અદાણીને ફાયદો કરાવતી હોવાનો આરોપ પણ મૂક્યો હતો. એટલું જ નહીં, તેમણે હિન્ડનબર્ગે મૂકેલા આરોપોની સંયુક્ત સંસદીય સમિતિ પાસેથી તપાસ કરાવવાની પણ માંગણી કરી હતી. રાહુલ પીએમ મોદી અને અદાણી વચ્ચેના કનેક્શનને લઈને આરોપો મૂકતા રહ્યા, તો બીજી તરફ હિન્ડનબર્ગ સહિત બાઇડનના કેમ્પમાંથી અદાણી ગ્રુપને ટાર્ગેટ કરવામાં આવતું રહ્યું, જેના કારણે અદાણી ગ્રુપના સ્ટોક્સની વેલ્યુ ઘટવા લાગી. આખરે એના લીધે તો ભારતીય રોકાણકારોને જ નુકસાન થયું. એટલે જ બીજેપીના નેતાઓ આરોપો મૂકતા રહે છે કે હિન્ડનબર્ગ અને રાહુલ ગાંધીએ પોતાના ફાયદા માટે રોકાણકારોને નુકસાન કરાવ્યું છે. રવિશંકર પ્રસાદે આરોપ મૂક્યો હતો કે હિન્ડનબર્ગે પોતાની દુકાન બંધ કરી છે, પરંતુ રાહુલ ગાંધીએ ભારતમાં એ દુકાન ચલાવવાનો કોન્ટ્રાક્ટ મેળવ્યો છે. રાહુલ ગાંધીના એક સ્ટેટમેન્ટને લઈને પણ આ સવાલ થવો વ્યાજબી છે. નવી દિલ્હીમાં કોંગ્રેસ મુખ્યાલયના ઉદ્ઘાટન સમયે રાહુલ ગાંધીએ કહ્યું હતું કે હવે અમે બીજેપી, આરએસએસ અને ઇન્ડિયન સ્ટેટની વિરુદ્ધ પણ લડાઈ લડી રહ્યા છીએ. આવા નિવેદનને લઈને બીજેપીએ આરોપ મૂક્યો છે કે રાહુલ ગાંધીએ ભારતની વિરુદ્ધ યુદ્ધ શરૂ કર્યું છે. આ વિશે રવિશંકર પ્રસાદે શું કહ્યું હતું એ પણ તમે સાંભળો.
माननीय राहुल गांधी जी, आप विपक्ष के नेता हैं संसद में। इंडियन स्टेट का मतलब समझते हैं आप? <clears throat> क्या आप उससे लड़ने की बात कर रहे हैं? The fight is against the Indian state.
इंडियन स्टेट भारत के संवैधानिक व्यक्तित्व का परिचय है। The Indian state represents the constitutional identity of India as a free country, the state of India. दुनिया भर में भारत की पहचान स्टेट ऑफ इंडिया से होती है या भारत से होती है। राहुल जी, उसमें भारत स्टेट के इस परिभाषा में, व्यक्तित्व में भारत के राष्ट्रपति भी आते हैं, भारत के उपराष्ट्रपति भी आते हैं, भारत की संसद आती है। आप संसद में विपक्ष के सम्मानीय नेता हैं, आप भी आते हैं। राज्यों की विधानसभाएं भी आती हैं, जिसमें कई आपकी पार्टी के द्वारा चल रही हैं।
રવિશંકર પ્રસાદે રાહુલ ગાંધીને ઇન્ડિયન સ્ટેટનો અર્થ સમજાવ્યો છે, જે જોતા સ્પષ્ટ છે કે રાહુલ ગાંધીએ કદાચ તેમના ટ્યુટરને બદલવાની જરૂર છે. જ્યોર્જ સોરોસે તો જાહેરમાં કહ્યું હતું કે તેઓ ઇન્ડિયન સ્ટેટને અસ્થિર કરવા માંગે છે, જેના માટે તેમણે 1 અબજ ડોલર રૂપિયાનું ભંડોળ પણ ફાળવ્યું છે. હવે એવી જ વાત રાહુલ ગાંધી પણ કરી રહ્યા છે. સોરોસ એન્ડ કંપનીએ જ બાંગ્લાદેશમાં શેખ હસીનાની સરકાર ઉથલાવી હતી, જેના માટે તેમણે અનામતનો મુદ્દો પસંદ કર્યો હતો. રાહુલ ગાંધી પણ અનામતને સંવેદનશીલ મુદ્દાને અહીં ઉઠાવી રહ્યા છે. તેમણે અનામત માટેની લિમિટ વધારવાની વાત કરી છે. એટલું જ નહીં, તેઓ જાતિ આધારિત વસ્તી ગણતરી માટે પણ માંગણી કરી રહ્યા છે. એટલે જ સવાલ થવો સ્વાભાવિક છે કે શું તેઓ પણ સોરોસ એન્ડ કંપનીના પ્લાનનો ભાગ બન્યા છે? શું તેઓ પણ બાંગ્લાદેશની જેમ ભારતને અસ્થિર કરવાનો પ્લાનના ભાગ બની રહ્યા છે? જ્યોર્જ સોરોસને તો ભારતની પ્રગતિ સામે વાંધો હોઈ શકે, વૈશ્વિક મંચ પર ભારતનો અવાજ બુલંદ થાય એની સામે પણ તેમને વાંધો હોય. જો કોંગ્રેસ પણ સોરોસના જ કેમ્પમાં સામેલ હોવાના બીજેપીના આરોપમાં સહેજ પણ સચ્ચાઈ હોય તો એ ખૂબ જ ગંભીર બાબત છે. એનો અર્થ એ થયો કે કોંગ્રેસ સત્તા મેળવવા માટે ભારતમાં અરાજકતાની સ્થિતિ લાવી શકે છે. અત્યાર સુધી કોંગ્રેસ અદાણીના મામલે તપાસની માંગણી કરતી હતી, તો કે હવે એનાથી વિરુદ્ધ સ્થિતિ થવી જોઈએ. કોંગ્રેસ અને સોરોસ કેમ્પ વચ્ચેના કનેક્શનની પણ તપાસ થવી જોઈએ. હિન્ડનબર્ગના રિપોર્ટના કારણે ભારતીય રોકાણકારોને ખૂબ જ મોટું નુકસાન થયું છે. હવે હિન્ડનબર્ગે મૂકેલા આરોપો તો સાચા હોવાનું પુરવાર જ થયું નથી, એટલે હિન્ડનબર્ગ સામે કેસ કરીને ભારતીય રોકાણકારોને થયેલા નુકસાનની ભરપાઈ થવી જોઈએ. દુકાન બંધ કરી દેવાથી આ સમગ્ર પ્રકરણ પર ફૂલ સ્ટોપ મુકાતું નથી. આ મામલે સહેજ પણ ઢીલાશ દેશને પરવડી ન શકે. આ સમગ્ર દેશે યાદ રાખવું પડશે કે હિન્ડનબર્ગની એક દુકાન બંધ થઈ છે, જો કે ભારત વિરોધી માલસામાન વેચતી અનેક દુકાનો હજી ચાલુ રહી છે. એટલે જ દેશે સતર્ક રહેવાની ખૂબ જરૂર છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.